ગઈકાલથી જ વિસાવદરથી જે દ્રશ્ય સામે આવી રહ્યા છે, જે રીતના ચૂંટણી પહેલા એ ચવાણું, દારૂ અને પૈસાથી બધું જ ખરીદી શકાય એવું બધાને લાગતું હોય છે નેતાઓને, કોઈ પણ પક્ષના નેતા હોય, કોઈ દૂધના ધોયેલા નથી એ સાબિત થતું હોય છે જ્યારે ચૂંટણી આવતી હોય છે. જે સ્તર સુધી નેતા બોલી શકતા હોય એ ચૂંટણીના પ્રચારના છેલ્લા દિવસ સુધી બોલતા હોય છે. જે સ્તર સુધી જઈ અને વોટર્સને ખરીદવાની વાત હોય એ બધું જ નેતાઓ કરતા હોય છે. ગઈકાલે આમ આદમી પાર્ટીએ કથિત રીતના સ્ટિંગ ઓપરેશન કર્યું, એના સિવાય પોલીસને લઈ જઈ અને જ્યાં દારૂ ને બધું જ પડ્યું હતું ત્યાં લઈ ગયા અને પછી બતાવ્યું કે આવી રીતના ભારતીય જનતા પાર્ટી એ લોકોને ભરમાવાનો ટ્રાય કરે છે. આ બધાની વચ્ચે રાજુ કરપડા એ પોલીસ સાથે વાત કરતા દેખાયા. એ આખું 30 મિનિટનું જે સ્ટિંગ ઓપરેશન કહો કે પછી પોલીસને લઈ જઈને જે રેડ પાડી, એમાં રાજુ કરપડાએ પોલીસને ખખડાવી રહ્યા છે કે આ ભલે અત્યારે જે પણ છે પણ આવું ચલાવી લેવામાં નહીં આવે. આટલા દિવસથી અમે આ બધું જ કરી રહ્યા છીએ, આટલા દિવસથી કમ્પ્લેન કરી રહ્યા છીએ અને છતાં એક્શનના નામે ઝીરો છે. બધાને ખબર છે કે વાડી કોની છે, બધાને ખબર છે કે દારૂ ક્યાંથી આવે છે, પોલીસ કેમ ઊંઘતી દેખાય છે? પોલીસ સામે થતા અનેક સવાલો આ કોઈ પહેલી વારના નથી. રાજુ કરપડાએ પોલીસને ખખડાવ્યા છે. એ આખી રેડ જ્યારે પાડવામાં આવી ત્યારે પોલીસે શું કહ્યું, રાજુ કરપડાએ શું કહ્યું તે સાંભળો પહેલા.
વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે, અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઊભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે એ દારૂ ગોતી દેવાનો? સાહેબ, આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રીટ વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા? ઓલા બંદોબસ્તમાં ઓલા મિનિસ્ટરોની પાછળ પાછળ પોલીસ ફરે છે ને અહીંયા ભાજપનો ઉમેદવાર ગામડે ગામડે દારૂ ઉતારે છે.
આમાં શું કાર્યવાહી કરશો સાહેબ?
એ તો થશે જ, લીગલી બધું થશે, પણ શરમજનક બાબત છે પોલીસ માટે ભાઈ.
અને આને
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસની, પણ પોલીસ માટે શરમજનક. આ અમારો ઉમેદવાર જ્યાં દારૂ ઉતરે ત્યાં ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતી દઉં છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે ચૂંટણી લડવાની કે આ કિરીટ પટેલનો દારૂ ગોતવાનો?
અને આને માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જે હોય તાત્કાલિક ભાગી જશે.
એસઓજી વાળા છે એ કિરીટ પટેલ નું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે.
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને.
એટલે એનું બી જે
મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં, કિરીટ પટેલનો ડર હોય એટલે. દારૂ પીવડાવે છે કિરીટ પટેલ આ મલકને, છોકરા બગાડવાના ધંધા કરે.
વિસાવદરમાં આમ તો અત્યારે હવે ચૂંટણીના પડઘમ જે છે, એટલે ચૂંટણી પ્રચારના પડઘમ છે એ થમી ગયા છે, પણ સતત ત્યાંથી જે સ્ટિંગ ઓપરેશન થાય છે, સતત ત્યાંથી જે સમાચારો આવે છે વિસાવદરની ચૂંટણી એમ પણ હોટ ટોપિક પણ છે અને હેડલાઇનમાં હંમેશા વિસાવદરની ચૂંટણી રહી છે. કડીમાં પણ ચૂંટણી છે. હવે કડીની જનતા અને વિસાવદરની જનતાને આ નેતાઓ શું આપે છે, જે આટલા મોટા વાયદા કરી દીધા? નેતા એમ કહે છે કે અમે આ નેતા કરતા સારા છીએ. જે પણ ધારાસભ્ય બને એ વિસાવદરની જનતાને શું આપે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે? આ સ્ટિંગ ઓપરેશનથી લઈને બધી જ વસ્તુઓ જે વિસાવદરની ચૂંટણીમાં થઈ, તમને શું લાગે છે, કોણ વધારે દમદાર દેખાઈ રહ્યું છે? અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.